તમારું નામ શું છે?
વણકર ગીતાબેન પ્રવીણભાઈ.
આ કયો વિસ્તાર છે આ?
મિલ રોડ, મજૂરગામ વિસ્તાર.
શું બનાવ બન્યો છે તમારા ઘરમાં?
મારી દીકરી સવારે 5 વાગે ઊંઘી ગઈ હતી અને ટોયલેટ કરવા બહાર નીકળી અને પછી નીચેથી ગુમ થયેલ છે 3 વાગે. 3 વાગે અમે જોયું તો ઘરમાં તપાસ કરી તો ક્યાંય અમારી દીકરી મળી નહીં.
શું નામ છે તમારી દીકરીનું?
વણકર સ્નેહલબેન પ્રવીણભાઈ.
ઉંમર કેટલી છે?
ઉંમર એની 23 વર્ષ છે સર.
કઈ તારીખે જતી રહેલી?
એ 5 તારીખે સવાર 3 વાગે, 6 એટલે 5 ને 3ની વચ્ચે સવાર 6 વાગે નીકળી.
તારીખ કઈ હતી?
5 તારીખ હતી.
5મી જૂન,
હા હા, 5 જૂન અને 3 વાગે વહેલી પરોળે.
વહેલી પરોઢે.
હા
એટલે ઊંઘતી હતી અને જતી રહી છે, ગુમ થઈ છે, એવું છે તમે કહેવા માંગો છો?
હા હા, ઊંઘમાંથી ટોયલેટ કરવા નીચે ઉતરી પછી એનો કોઈ પત્તો જ નહીં લાગ્યો સર.
પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે?
અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે સર, પણ પોલીસવાળા અમને એવું કહે છે કે અમારી તપાસ ચાલુ છે. પણ સર આજે 25-25 દિવસ થયા પણ અમારો કોઈ પત્તો નથી અને અમારી દીકરી અમારે કોઈ બી હિસાબે અમારે પાછી જોઈએ સર. એની પર શું વીતતી હશે તો અમને ખબર નહીં, પણ અમને થોડોક ડાઉટફુલ છે કે સામે વિશાલ કરીને છોકરો છે, એણે કદાચ એને કંઈક ભગાડી હોય એવું અમને લાગે છે થોડુંક.
વિશાલ નામ છે છોકરાનું?
હા, વણકર, અરે ખ્રિસ્તી છે વિશાલ.
ક્યાં રહે છે?
એ અમારા મજૂરગામ વિસ્તારમાં છે, ત્રીજી ચોથી ગલીમાં રહે છે સર.
એટલે તમને શંકા છે એ છોકરા ઉપર કે લઈને જતો રહ્યો હોય?
હા સર, હા સર, એ છોકરો એ દિવસ જોયો નહીં અમે, એટલે અમને થોડી શંકા લાગી કે કદાચ એ છોકરો કદાચ ભાગ્યો હોય એવું લાગે છે સર.
તો તમે પોલીસને જાણ કરી છે આ વસ્તુની?
હા સર, અમે પોલીસને પણ કહ્યું છે અને એની માનું નામ પણ અમે ડિટેલમાં આપ્યું છે સર કે આ રીતના તમે તપાસ કરો.
અગાઉ હેરાન કરતો હતો કે એવું કશું એની જોડે એના કોઈ સંબંધ હોય એવું કશું તમારી જાણમાં છે ખરું આ છોકરા જોડે?
હા સર, એ પહેલાં સર એણે લેખિત આપેલું છે, થોડું એની પાછળ પાછળ જતો હતો એટલે અમે લેખિત લીધેલું છે અને બધું લેખિત આપીને પછી પાછળથી આ કદાચ એણે દગો કર્યો હોય એવું અમને શંકા લાગે છે સર.
એટલે છોકરાએ લેખિતમાં આપેલું છે તમને બધું?
હા, એણે લેખિત આપેલું છે અમને.
પોલીસ સ્ટેશનની તમે અરજી આપી છે, અરજી બતાવો તો છે તમારી જોડે?
હા સર.
આ ટાઉનમાં આપી છે તમે અરજી?
હા સર, ટાઉનમાં આપેલી છે.
પોલીસ તરફથી તમને કોઈ જવાબ નથી મળ્યો એવું તમે કહો છો? હવે
ના સર, અમને ડીએસપી સરનો કે પીએસઆઈ સરનો અમને કોઈ એ નહીં, કારણ કે નંબર અમારી પાસે છે નહીં. પણ અમે પોલીસ સ્ટેશનમાં તપાસ કરવા જઈએ તો સર એવું કહે છે કે બેન વહેલીમાં વહેલી તકે તમારી દીકરી અમે પાછી સોંપી આવીશું. પણ સર આજે 25 દિવસ થયા, અમારે શું કરવું એનું? અમને કોઈ એનું કોઈ એ નહીં. અને અમારી દીકરી અમારે કોઈ બી હિસાબે તમે મીડિયાવાળા કે ગમે તે રીતે અમને પાછી લઈ આપો, બસ અમારે અમારી દીકરી પાછી જોઈએ બસ સર. અમે 25-25 દિવસે કોઈ કશું ખાતા નહીં, કશું જ નહીં. અમારા ઘરમાં કોઈ જાતનું એ જ નહીં સર. જાણે અમે જીવતા રહ્યા ને એ રીતના જ અમે જીવી રહ્યા છે.
બેટા સ્નેહલ, હવે તું ગમે ત્યાં હોય ત્યાંથી દીકરી તો હું ને તારા પપ્પા, તારા ભાઈ કોઈ ઘરમાં ખાતા પીતા નહીં અને તું ગમે ત્યાં હોય ત્યાં ન્યૂઝ જોઈને પાછી આવી જા. અમારા જીવવા માટે આ એક જ આરો છે બેટા. તું ગમે તે હિસાબે તું અમારી પર થોડું એ કરીને પણ તું પાછી આવી જા.